અને બધા એને માફ કરીએ છીએ અને એનો એક માણસ એક કે બે માણસો જે બાકી છે પણ આહવાન કરીએ છીએ કે આવી અંધશ્રદ્ધામાં કોઈ ફસાતા નહી આવા પાખંડીઓ સાથે કોઈ વ્યવહાર કરતા નહીં એટલે આજે આપણે આમ તો ગણીએ તો આખા આ અંધશ્રદ્ધાનો પર્દાફાશ કરવાનો છે આપણા સમાજમાંથી અંધશ્રદ્ધા કાઢવાની છે અને એમના મોહિમના ભાગરૂપી હતા એટલે આજે એમને માફી માગી છે તો હાલ પૂરતું આપણે આ ચેપ્ટરને પૂરું કરીએ છીએ પણ કોઈ જગ્યાએ આ લોકોને કોઈ ગામમાં ઘૂસવા ન દેતા એવું તો આપ સૌને આહવાન કરું છું બોલો